નજારો તો તમે જો સામે જો મિત્રો, આ વ્યૂ જુઓ. ફાઇનલી મિત્રો નાસ્તામાં છે ને બટેટા છે, આ વેફર છે, ભૂંગળા છે, ખલેલા છે, આલુ બદામ છે. મિત્રો ફઈના ઘરેથી આવ્યા ને ડાયરેક્ટ આવી ગયા ડી માર્ટ, કેમ કે થોડી ઘણી ખરી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું ફરીથી મારા એક નવા વિડીયોમાં. તો શું કરે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મજામાં ને? તો મસ્ત મજાની બપોર પડી ગઈ છે ને અંદર વાગી ગયા છે અઢી. અને તમારા ભાઈએ કીધું હતું ને કે તમને મસ્ત મજાના કાલે એક નવા લોકેશન ઉપર લઈ જાઓ. તો તમે બધા છે ને ટ્રેલર તો જોઈ જ લીધું એટલે તમને બધાને ખબર પડી જ ગઈ છે. તો પિક્ચર જોવું હોય ને તો વિડીયોને સ્કીપ ના કરતા આખો આખો વિડીયો જોજો એટલે તમને ખબર પડી જાય. મસ્ત મજાનો જો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે ને આપણે જવાનું છે પહાડીવાળા ઇલાકામાં. અત્યારે જો અહીંયા અંધાર થઈ ગયો છે ફૂલ, અને આ બાજુ તો ઓકાર છે જોજો, એટલે આ બાજુ વરસાદ આવે એવું થઈ ગયું છે મસ્ત મજાનું. તો આપણે છે ને મિત્રો જવાનું છે મસ્ત મજાના પહાડીવાળા ઇલાકામાં. તો તમે લોકો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ, એટલે તમને ખબર પડી જાય કે ક્યાં જાય છે તમારો ભાઈ. તો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ. મિત્રો એક કોર તો મસ્ત મજાનો તડકો છે અને વાતાવરણ સામે જો અંધાર જુઓ તમે, ખાલી ફૂલ એટલે ફૂલ વરસાદ આવે ને આપણે ક્યાં જવાનું છે તમને ટ્રેલર તો તમે જોઈ જ લીધો છે ને, તો કાંઈ નહીં પિક્ચર જોતા જ જાઓ તમે, આજે તમને બતાવી જ દઉં. તો વિડીયો જોતા જાઓ તમે લોકો કન્ટિન્યુ. સો રૂપિયાનું ગાડીને પેટ્રોલ પીવડાવી દીધું છે, જોઈ જુઓ અત્યારે સો રૂપિયાનું ગાડીમાં પેટ્રોલ લખાઈ દીધું. અને હવે ટાઈમ ખોટી નથી કરવાનો, ગાડી કાઢીને રેડી નીકળવી માળનાથ બાજુ. તમે લોકો વિડીયો જોતા જાઓ continue.
A few minutes later.
Finally મિત્રો મસ્ત મજાના મંદિરના દર્શન બર્શન તમને કરી દીધા ને આવું કંઈક અહીંયા વ્યૂ છે જોઈ જુઓ. અને સામે મિત્રો વરસાદ આવતા હતા, વરસાદમાં પલળતા પલળતા થાય અમે તો મિત્રો ઠેઠ, બાકી તો કાંઈ નહીં. આવું કંઈક મસ્ત મજાનો વ્યૂ છે અહીંયા. બધા મંદિરો થોડીક ભીડ છે આજે, બાકી તો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે ને તમને પણ દર્શન કરાવી દીધા. તો કાંઈ નહીં, આપણે જવાનું છે ઉપર. અને મારી પાસે કાંઈ વર્ડ્સ નથી બોલવા માટે મિત્રો, કાંઈ શબ્દ નથી મારી પાસે. એટલો મસ્ત મજાનો આનંદ રસ્તામાંથી આવતો ને તો પલળી ગયા છે. અને સામે છે ને મિત્રો હજી વરસાદ અંધારેલો છે અને હજી તો આપણે ઉપર જવાનું છે. બાકી મસ્ત મજાની થોડી થોડીક ભીડ છે, તો મસ્ત મજાના દર્શન થઈ ગયા. તો કાંઈ નહીં, વિડીયો જોતો જાઓ કન્ટિન્યુ. હવે આપણે છે ને ઉપર જવાનું છે ને ઉપરની બાજુ, તો આપણે મસ્ત મજાનો કંઈક નાસ્તો બાસ્તો થોડો ઘણો નીચેથી લેતા જઈએ. બાકી ઉપર તો કાંઈ મળવાનું છે નહીં. બાકી અહીંયા જો મંદિર છે મસ્ત મજાનું, હજી આપણે જવાનું છે ઓલી બાજુ જોઈ જવો છે, ત્યાં લગી જવાનું છે. તો આપણે નાસ્તો બાસ્તો થોડો ઘણો લઈ લેવી ને બાકી જાવી ઉપરની બાજુ. તો તમે લોકો વિડીયો જોતા જાઓ. હજી તો મિત્રો અડધું ચડ્યા ને તો આ તો બધાની હાલત થઈ ગઈ ટાઈટ. ઓ ભાઈ બધા બધા મારા પપ્પાનું પૂરું થઈ ગયું. અને તમારા ભાઈ તો કિલો એક મણની ઠેલી ઉપાડી લીધી ને એમાંથી લાડ બધો નાસ્તો ભરી લીધો ઘરેથી. અને બધાને હાલત થઈ ગઈ બહુ એટલે બહુ ખરાબ. મારા પપ્પા તો ચડી નથી શકતા. મસ્ત મજાનું વ્યૂ છે જો.
તમારા ભાઈના હાથમાં એક ઠેલી છે એટલે ઝૂમ બૂમ કાંઈ મારી નથી શકતું. બાકી હજી થોડુંક ઉપર છે તો ઉપર જવાનું છે. બાકી બધા પબ્લિક જો થાકી ગયા, હાલત થઈ ગઈ બધાની ખરાબ. તો હાલો થોડુંક છે તો થોડુંક ચડી જાવી. અને બાકી મસ્ત મજાનો વ્યૂ છે, જોઈ જવો. હજી થોડુંક ઉપર જવાનું છે તો સારું હાલો ઉપર ચડી જાવી, પછી તમને મળું. વિડીયો જોતો જાઓ કન્ટિન્યુ. ફાઇનલી પબ્લિક ઉપર પહોંચી ગયા ને ત્રણ ચાર કિલો ખાવાનું લઈને આવ્યા અને બધાની હાલત થઈ ગઈ એકદમ ખરાબ. ઉપર પહોંચી ગયા ને મિત્રો, વાત જવા ગયો પણ જન્નત જોવે ને તો ઉપર આવવું જ પડે. બાકી મસ્ત મજાનો વ્યૂ છે. જો આમ જવાનું છે, એ બાજુ જવાનું હોય તો હારું હાલો આપણે હજી નાસ્તો બાસ્તો કરવાનો છે. બાકી તો હાલત થઈ ગઈ એકદમ ખરાબ. ના બાકી વ્યૂ છે બહુ મસ્ત, જોજો. તો હારું હાલો ઘડીક વાર છે ને રેસ્ટ કરી લેવી આરામથી, પછી તમને મળું. ફાઇનલી મિત્રો નાસ્તામાં છે ને બટેટા છે, આ વેફર છે, ભૂંગળા છે, ખલેલા છે, આલુ બદામ છે અને મસ્ત મજા બધાને આવો નજારો જોતા જોતા છે ને નાસ્તો કરવી છે. અને આલુ બદામ ને હું થોડોક સેવડો વેવડો છે ને બાકી મસ્ત મજાનું જમવાનું છે. બધા ફૂલ ફેમિલી બધા બેઠા છે, મસ્ત મજાનો નાસ્તો બાસ્તો કરી લેવી અને પછી થોડીક વાર ઉપર આપણે આટો બાટો મારી પહેલા.
A few minutes later.
Finally મિત્રો મસ્ત મજાનું જમવાનું થઈ ગયું ને હવે બદામ બદામ લઈને ત્રણ ચાર બોટકારે આવી ગયો, ત્રણ ચાર કિલો ફોટા પાડી લેવી. અને બાકી વ્યૂ એક નંબર છે ને, અહીંથી જો નીચે જાઓ કેવો નજારો બધા, મંદિર નથી બતાવતો અહીંથી મિત્રો, પણ વ્યૂ છે એક નંબર મિત્રો, મસ્ત મજાનો. તો હાલો ત્રણ ચાર કિલો ફોટા પાડી લેવી પહેલા અને બધા બધા ખાતા ખાતા થોડા ઘણા એન્જોય કરી લેવી બાકી. અને આ પવન ચક્કી અવાજ બહુ કરે મિત્રો, જુઓ ફૂલ અવાજ કરે છે. તો હાલો હવે આપણે થોડા ઘણા ફોટા પાડી લેવી અને પછી તમે લોકોને મળો, કેમ કે આ લોકોના ફોટા પાડવાના છે ને ખૂટશે જ નહીં ઘડીક વારમાં. તો ફોટા ફોટા પાડી લેવી અને પછી તમને બધાને મળું. તો તમે લોકો વિડીયો જોતા જાઓ. ફાઇનલી મિત્રો દસ બાર કિલો છે ને ફોટા પાડી લીધા ને મસ્ત મજાનો વ્યૂ કેપ્ચર કરવો હતો તો તમારો ભાઈ ચડી ગયો ડાયરેક્ટ પંખા ઉપર. સામે જે પંખો તોડી આવ્યો ને ડાયરેક્ટ અહીં મેક દીધું, કેમ કે તમારે ભાઈને મસ્ત મજાનો વ્યૂ લેવો હોય તો તો પછી ગમે એ પંખો તોડી કાઢે, કેમ કેવું મિત્રો. બાકી મસ્ત મજાનો વ્યૂ છે, જોઈ જાઓ. વરસાદ આવું વાતાવરણ હતો, થોડો ઘણો તો વરસાદમાં પલળી પણ ગયા, બાકી અત્યારે વરસાદ વહી ગયો છે એક નંબર. અને સામે થોડો ઘણો વરસાદ આવ્યો હતું પણ અત્યારે બધું વહી ગયું છે.
હમ હાલો હવે મિત્રો, જો આમે થોડોક થોડોક વરસાદ આવે છે, આ બાજુ આવતો એવું લાગે, જોઈ જાઓ ધૂંધળું ધૂંધળું બધા મિત્રો. પણ કાંઈ નહીં મિત્રો, હાલો હવે આપણે છે ને નીચે ઉતરવાનું છે પાછું. તો તમે લોકો બ્લોગ જોતા જાઓ. હવે આપણે ડાયરેક્ટ નીકળીએ નીકળીએ નીચે બાજુ. પૂનમ છે ને એટલે ઘણા બધા માણસો આવી ગયા છે, અહીંયા બધા બેઠા છે, હાવની રીતના કંઈક પ્રવૃત્તિ કરે છે. અને જોઈ જો હવે આપણે ઉતરવાનું છે નીચેની બાજુ. હાલો હાલો આપણે નીકળીએ નીચે બાજુ. બાકી મસ્ત મજાનો પવન આવે છે ને કંઈક આવું મસ્ત મજાનો વ્યૂ એનું લોકેશન છે. તમે લોકો આવજો, બાકી આવો તો. બાકી આપણે જવાનું છે નીચેની બાજુ. તો હવે આપણે ઉતરવા મળીએ નીચે. તમે લોકો વિડીયો જોતા જાઓ. મિત્રો પવન એટલો અવાજ કરે ને એની વાત જવા દો. બાકી તો કાંઈ નહીં, આપણે જવાનું છે નીચે બાજુ. તો સારું હાલો આપણે નીકળીએ નીચે. તો તમે લોકો વિડીયો જોતા જાઓ હવે તો કન્ટિન્યુ, બરોબર? તો આપણે ઉતરીએ હવે. મિત્રો વરસાદની આપણે જ્યારે જરૂર હતી ને ત્યારે વરસાદ આવતો જ નહોતો. અત્યારે છે ને આમ આટલો બધો વરસાદ આવે ને એવું લાગે, જોઈ જો. હવે આપણે ઘરે જવાનો ટાઈમ થયો અને વરસાદને આવવાનો ટાઈમ છે. બાકી વરસાદની આપણે જરૂર હતી ને ત્યારે વરસાદ આવ્યો જ નહીં. બાકી મને લાગે આપણે નીકળશું ને એટલે વરસાદ આવશે. સુરત દાદા આવે છે અને વરસાદ પણ આવે છે. તો કાંઈ નહીં મિત્રો, હવે વરસાદની તો આપણે મજામાં નહીં માંડી શકવી. બાકી તો હવે જો વરસાદ છે ને શું કરે કાંઈ ખબર નહીં. તો વરસાદ આવો તો આવે, કાંઈ નહીં. બાકી આપણે જવાનું છે આપણા ભાઈના ઘર બાજુ. તો તમે લોકો વિડીયો જોતા જાઓ. અહીંયા આવો ને મિત્રો, બાવળિયાની હેઠીથી આપણે આમ હંતા તો હંતા તો જવું પડે, જાણે તો ચોરી કરવા જતા હોય ને એવી રીતના. તો હંતા તો હંતા તો જવું પડે મિત્રો અહીંયા. અને મિત્રો અને એક વાતનો બહુ અફસોસ રહી જાય, મારે ઘરે જવાનો ટાઈમ થયો ને વરસાદ જો અંધેરો ફૂલ. એક વાત તો બહુ બધું ટેન્શન રહેશે. બાકી તો કાંઈ નહીં મિત્રો, વરસાદ આવવાનો જ છે પાક. તમે લોકો છેલ્લી વાર આ વ્યૂ જોઈ લો, બાકી હવે તમને આ વ્યૂ જોવા આગળ કાંઈ મળશે નહીં. તો વ્યૂ છેલ્લી વાર જોઈ લીધો, મસ્ત મજાનો તમને બતાવી દો. બાકી જુઓ હવે આગળ આવો કાંઈ વ્યૂ જોવા નહીં મળે. હવે આપણે ડાયરેક્ટ નીકળીએ નીચે બાજુ, કેમ કે હજી ઘણું બધું ઉતરવાનું છે. તો હાલો આપણે ઉતરીએ નીચે બાજુ. તો નીચે પોગી ગયા ને હાલત થઈ ગઈ હાવ ખરાબ હો. ઉતરતી ઉતરતી વખતે એટલો બધો થાક નથી લાગ્યો, પણ ચડતી વખતે બહુ મિત્રો થાક લાગ્યો છે. બાકી ફાઇનલી નીચે ઉતરી ગયા અને વરસાદ થઈ ગયો ફૂલ અંદર. મને આ વાતનો બહુ અફસોસ રહેવાનો છે મિત્રો કે તમારો ભાઈ નીચે ઉતર્યો અને વરસાદ અંધારો છે. હવે કાંઈ નહીં મિત્રો, થાકી ગયો, થોડી વાર ઘડી નીચે વાર આરામ કરું, પછી તમને મળું. તો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ. ઉપર મોત કરતા હતા ને મારા મમ્મી જો એકલા એકલા ઉપાડી લીધો ડોડો. આમ નો હાલે કાંઈ, આમ નો હાલે, એકલા એકલા ડોડો ઉપાડી લીધો ને આપણે તો મિત્રો હું ઉપર બહાર ખાધો, બીજું તો હું આ જો એકલા એકલા ડોડો ઉપાડી લીધો. અને મારા પપ્પા તો આરામથી હુઈ ગયા. ડોડો બોડો ખાઈ લઈ, આપણે તો હું ડોડો ખાઈ. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અને મસ્ત મજાનું મંદિરમાં થોડીક થોડીક પબ્લિક છે. બાકી તો હવે આપણે જવાનું છે. જો અંધાર થઈ ગયું છે ફૂલ, જોજો મિત્રો.
બાકી તો કાંઈ નહીં મિત્રો, મારી મમ્મી તો ડોડો ખાઈએ, આપણે તો હું ડોડો ખાઈએ, પણ આપણે તે હવે જવું છે ઘર બાજુ. થાકી ગયા બહુ મિત્રો ઉતરી ઉતરી. તમને કેમ લાગ્યું? મજા આવી ગઈ? તમે ખાઈ લો ડોડો બોડો, આપણે ડોડો ખાવા નથી. તો હવે આપણે નીકળવું છે ડાયરેક્ટ ફઈના ઘરે. ફઈના ઘરે જવાનું છે ને આપણે, તો આપણે જવાનું છે ફઈના ઘરે. તો તમે લોકો વિડીયો જોતા જાઓ. હવે અમે નીકળી ડાયરેક્ટ અમારા ફઈના ઘર બાજુ. તો કન્ટિન્યુ. આ જે પાણી તમે મિત્રો જોવો છો ને એ ડાયરેક્ટ ઉપર ડુંગરમાંથી આવે છે. મસ્ત મજાનું એકદમ પ્યોર ને મસ્ત પીવા લાયક પાણી આવે, શુદ્ધ હો. આ પાણી પીવા લાયક હોય અને મસ્ત મજાનું ઠંડુ પાણી છે. મેં તો મિત્રો ટેસ્ટ કરી લીધો, તમે ક્યારેક આવો ને તો ટેસ્ટિંગ બેસ્ટિંગ કરતા રહેજો. બાકી જોજો એકદમ ને ક્લીન ને ચોખ્ખું પાણી, ડુંગરમાંથી પાણી આવે ડાયરેક્ટ ઉપરથી. તો મસ્ત મજાનું ઠંડુ પાણી છે. જોઈ જો એકદમ ક્લીન પાણી નો મિત્રો, ઠંડુ પાણી છે, મસ્ત મજાનું પાણી છે.
ગાડી કાઢ, સાવી તારી માં છે.
કેટલું ઊંડું છે ભાઈ? કેટલું ઊંડું છે?
હા, અહીંથી ને એટલું હિસાબ.
હા ભાઈ કીધું કુંડમાં પાણી એટલું ઊંડું છે તો તમને તરતા આવડે તો ઉતરજો, બાકી તો ઉતરતા ઉતરતા નહીં. હાવ હાવ તો કંઈક આટલું ઊંડું પાણી છે મિત્રો. અને આ મસ્ત મજાનું ઉપરથી ડાયરેક્ટ ઠંડુ પાણી પીવા લાયક આવે, મસ્ત મજાનું પાણી છે ને મિત્રો, ડાયરેક્ટ ઉપરથી આવે હો, ક્લીન અને અલગ અલગ પ્રકારની વનસ્પતિને અડીને આવતું એટલે શુદ્ધ પાણી કહેવાય મારા મતલબથી. તો કાંઈ નહીં મિત્રો, મસ્ત મજાનું ઠંડુ પાણી છે. અને ક્યારેક તમે માળનાથ આવો તો બધા જોજો. અને ચોમાસામાં તો આ પાણી આવતું હોય I think મિત્રો, બાકી આડા દિવસે ન આવતું હોય. તો મસ્ત મજાનું ઠંડુ પાણી છે. તો હાલો હવે આપણે જવાનું છે ફઈના ઘર બાજુ, તો તમે લોકો વિડીયો જોતા જાઓ. હવે નીકળીએ ડાયરેક્ટ ફઈના ઘર બાજુ. પાંચ મિનિટ હાટું મિત્રો રહી ગયા ને વરસાદે પલા લીધા. હવે હું ફઈના ઘરે આવી ગયા. હવે મસ્ત મજાનો અંદર કોરો થઈ ગયો ને, ફોન આખો આપણો ભીનો છે ને તો કોરો બોરો થઈ ગયો ને મિત્રો, આવી ગયો ને માળનાથથી અમે. પણ પાંચ મિનિટ હાટું રહી ગયો ને વરસાદ છે ને આપણને પલા લીધા પાંચ મિનિટ હાટું. તો હારો હાલો કોરો બોરો થયો ને પછી તમને મળું.
A few minutes later.
ફઈના ઘરે આવી ગયા ને મિત્રો, મસ્ત મજાની ગરમ ગરમ ચા બા પીવડાવી દીધી મિત્રો. અહીંથી નજારો તો તમે જો સામે જો મિત્રો, આ વ્યૂ જુઓ, આખા ડુંગરામાં છે ને વાદળા અંદર વહી ગયા છે જો. અને ઝરમર ઝરમર મસ્ત મજાનો વરસાદ આવે છે અને આ કાંઈ મોજ આવે, હાથ જવા દો મિત્રો. આ બે ત્રણ ડુંગરા વટી જાવ ને એટલે આપણા ફઈને ઘરની બે ત્રણ ડુંગરા વટી જાવ ને એટલે માળનાથ છે એમ કહે છે. અને કદાચ સામે ધોધ પડતો એવું લાગે. હા, તમને બતાતો એ જો ક્લીન નહીં બતાવતું મિત્રો, એમાં હરખું અહીંથી વરસાદ આવે ને એટલે. બાકી ત્યાં છે ને ધોધ પડતો ને એવું લાગે. અને નીતા ચૌહાણનું ઘર કંઈક આટલામાં જ છે એ વાત આપણે સાંભળી છે. અને મસ્ત મજાનો વ્યૂ છે. આ વ્યૂ મિત્રો જોવીને એટલે આપણને આટલું SUKOON મળે ને એની વાત જો દે. મને તો ઓલો વ્યૂ છે ને મિત્રો ડુંગરની વચ્ચે, એ મસ્ત મજાનો લાગે. જો ડુંગરો આખો ઢકાઈ ગયું છે અને વાદળાની અંદર આવી ગયો ને એવું લાગે. અને આ જો હા નકરા ડુંગરા જ છે અને મસ્ત મજાનો વ્યૂ છે. અને આ વ્યૂનો આપણે થોડોક એન્જોય કરીએ અને પછી નીકળવું છે થોડીક વાર રહીને આપણે ઘર બાજુ. તો હવે તમે વિડીયો જોતા જાઓ અને પછી તમને મળું. બાકી છેલ્લી વાર વ્યૂ જોઈ લો તમે. બાકી હું તો મારી રિયલ આંખથી જોઉં એટલે મને તો બહુ મસ્ત લાગે. બાકી તમને ફોનમાં કેવું લાગે એ મને નથી ખબર. મને તો આ આંખ છે ને મિત્રો બહુ મસ્ત લાગે છે, અહીંથી બહુ મસ્ત બતાવે છે જો. પણ કાંઈ નહીં મિત્રો, તમે તો હું મારી આંખોથી રિયલ નજારો જોઉં ને મને આટલું SUKOON મળે ને કે એની વાત જવા દો. પણ તમને ફોનમાં કેવું મળે એ કાંઈ ખબર નથી. તો હું સુકૂનનો થોડોક લાભ લઈ લો. બાકી તો તમે ક્યારેક આવો તો આવજો આ બાજુ, મસ્ત મજાનો વ્યૂ હોય આ બાજુ. જો વરસાદમાં આવો ને તો તમને બહુ મજા આવે. બાકી તો છે ને મસ્ત મસ્ત ઝરમર ઝરમર જો વરસાદ આવે છે, જો થોડા થોડાક છાંટા આવે અને એ છાંટામાં ભાઈ આવો નજારો જોવા મળી જાય એટલે વાત જ અલગ છે. તો કાંઈ નહીં મિત્રો, હવે હું થોડી ઘણી વાર વ્યૂ જોઈ લઉં અને પછી આપણે નીકળવાનું છે તો ઘર બાજુ. તો તમે લોકો વિડીયો જોતા જાઓ હવે continue.
A few minutes later.
આપણે થોડાક તુલસીમાં છે ને લેવા હતા ને તો અહીં થોડાક તુલસીમાં લેતા જ આવી. ભાઈ આપણો કોન્ટેક્ટ કરાવી દીધો બરોબર ને ભાઈ? તુલસીમાં લઈ લીધા છે, મસ્ત મજાના તુલસીમાં લઈ લીધા આપણે અહીંથી. તિલક તુલસીમાં છે. તો આપણે નીકળવાનું છે ફઈના ઘરેથી હવે વિદાય, બરોબર ને? આવજો, ટાટા બાય બાય, નીકળી બરોબર. તો સારું હાલો આપણે ફઈના ઘરેથી નીકળી ઘર બાજુ. પાર્ટી થઈ ગઈ છે બધી તૈયાર, તો હાલો આપણે જાવી ઘર બાજુ. હવે તમે લોકો વ્લોગ જોતો જાઓ કન્ટિન્યુ. મિત્રો ફઈના ઘરેથી આવ્યા ને ડાયરેક્ટ આવી ગયા ડી માર્ટે, કેમ કે થોડી ઘણી ખરીદી કરવાની હતી. થોડી ઘણી નહીં પણ એક મેગીનું પેકેટ લેવાનું હતું, તો તમારા ભાઈ મેગીનું પેકેટ લઈ લીધું છે. અને હવે નોન સ્ટોપ ડાયરેક્ટ નીકળવું છે ઘર બાજુ, કેમ કે ઝરમર ઝરમર વરસાદ આવે છે ને વાતાવરણ થોડુંક થોડુંક ખરાબ છે. તો ડી માર્ટમાંથી આપણે લઈ લીધી છે એક મેગી અને હવે આપણે જવું છે ઘર બાજુ. તો તમે લોકો વિડીયો જોતો જાઓ કન્ટિન્યુ, મળું તમને ડાયરેક્ટ ઘરે જઈને. ફાઇનલી મિત્રો આવી ગયા પાછા ઘરના, વાગી ગયા છે આઠ. અને મિત્રો આજે તો આજના દિવસમાં બહુ એટલે બહુ અમે લોકો મોજ મસ્તી કરી.
અને અત્યારે છે ને મિત્રો આટલો થાક લાગી ગયો ને કે એની વાત જવા દ્યો. અને મિત્રો જે કાલનો વિડીયો છે ને અપલોડ નથી થયો, મને અત્યારે ખબર પડી. તો કાંઈ નહીં મિત્રો, એમાં જલ્દીથી જલ્દી અપલોડ કરી દઉં. અને મિત્રો આજે એ વ્લોગ અપલોડ કરવામાં છે ને બહુ બધી વાર લાગી ગઈ છે મિત્રો, એના માટે સોરી. પણ મને ખબર નથી, આપણું ઇન્ટરનેટ હાલતું હતું, મને ખબર નથી. મને એમ કે વ્લોગ અપલોડ થઈ ગયો, બાકી હજી વ્લોગ અપલોડ અપલોડ થયો નથી. તો કાંઈ નહીં મિત્રો, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરવો છે. હજી આ વ્લોગને પણ એડિટ કરવો પડશે, તો બહુ બધી વાર લાગશે. તો બસ મિત્રો આજના વ્લોગમાં આટલો. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો ને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળો કાલે તમને બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ તો કરતા જજો પાછા. Bye bye.